દર્શક મિત્રો ન્યુઝ સેવન ઇન્ડિયામાં આવું જોઈએ સાવલી ની ગંગોત્રી અંગ્રેજી માધ્યમિક શાળામાં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું સાવલીમાં શ્રી ભીમનાથ મહાદેવ સેવા સમાજ ટ્રસ્ટ સંચાલિત ગંગોત્રી ઇંગ્લિશ માધ્યમિક શાળા આવેલી છે જેમાં આજે સાયન્સ એક્સપો બે હજાર પચીસનું આયોજન કરાવ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ બાળકો દ્વારા માય પ્રાઇડ માય હેરિટેજની વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ કૃતિઓ તૈયાર કરવામાં આવી હતી તેનું પ્રદર્શન આ વિજ્ઞાન મેળામાં રાખવામાં આવ્યું હતું તમામ શિક્ષકોને ટ્રસ્ટીક આમંત્રિત નિરીક્ષકો વાલીઓ સૌ ભેગા મળીને વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ કૃતિઓ નિહાળી વિદ્યાર્થીઓની કામગીરીને પણ બિરદાવી હતી વડોદરા જિલ્લાના સાવલીમાં આવેલ ભીમનાથ મહાદેવ મંદિર સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા સંચાલિત ગંગોત્રી અંગ્રેજી માધ્યમિક વિદ્યાલયના વિદ્યાર્થીઓએ શાળા આચાર્ય અને શિક્ષકોના માર્ગદર્શન ને વિદ્યાર્થીઓના વાલીઓના સહકારથી પોતે તૈયાર કરેલી માય પ્રાઇડ માય હેરિટેજ મારું ગૌરવ મારી ધરોહર નામ થીમ ઉપર છોતેર થી વધુ વિવિધ કૃતિઓ પ્રદર્શન રાખવામાં આવ્યું હતું શાળા સંચાલકો ટ્રસ્ટી મંડળના પ્રમુખ ટ્રસ્ટીઓ શિક્ષકો પ્રાર્થના સાથે દીપ પ્રાગટ્ય કરીને વિજ્ઞાન મેળાને ખુલ્લો મૂક્યો હતો આ પ્રદર્શનમાં રજૂ કરાયેલા કૃતિઓનું નિરીક્ષણ કરી બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો અને તેમની કામગીરીને બિરતાવી હતી

સાવલીનાથ મહાદેના પટાંગણમાં જે વર્ષોથી સ્વામીજીની કૃપાથી એમના આશીર્વાદથી જે જ્ઞાનની ગંગોત્રી વહી રહી છે એવા આ ગંગોત્રી વિદ્યાલયમાં આજે સાયન્સ એક્સપોના ઉદ્ઘાટન સંદર્ભે અને વિદ્યાર્થીઓએ એમની જે પ્રસ્તુતિઓ તૈયાર કરી છે એને જોવા સમજવા અને માણવા માટે આજે અહીં આવવાનું થયું ગુરુજી સમગ્ર દ્રષ્ટિએ અને આદણીય કાકા આચાર્યશ્રીઓ આદરણીય પંકજભાઈ અને હંપેશભાઈ સૌ હૃદયપૂર્વક અભારી છું અને વિદ્યાર્થીઓની જિજ્ઞાસાને સાચા સ્વરૂપે જ્ઞાનની ગરગોતરી તરીકે વહેવામાં ગંગોત્રી વિદ્યાલય જે રીતે નિયુક્ત બન્યું છે હૃદયપૂર્વક ગંગોત્રી વિદ્યાલય પરિવારને અભિનંદન પાઠવું છું આ જ રીતે સમાજ માટે જ્ઞાનની આ ગરગોતરી નિરંતર રહેતી રહેશે એવી અપેક્ષા আপনারা অর্থাৎ জীবনে